પરમાત્મા જે વ્યાપક ચેતના છે, એ ચેતના સાથે એ ખોડામાં બેઠા છીએ, તમારી સાથે, તમે અમારી સાથે જોડાયેલા છો, અમે એની સાથે જોડાયેલા છીએ અને એની સાથે જોડાયેલા રહેવું. ખાલી અમે તમારી સાથે નથી, અમે પ્રકૃતિ, અમારા ઝાડવાઓ અમને યાદ કરતા હોય. હા, આ નીકળ્યા એક એક ઝાડવાઓએ ખૂબ કીધું સાહેબને, જે હજારો નહીં લાખો ભેખોની સાક્ષી લઈ કરીને એક એક વૃક્ષ હમણાં અહીંયાથી આવ્યા, જે જે વડ દેખાય એમ થાય કે આ કાંક કહી રહ્યો છે બાપલિયો. ગાડીમાં બેઠા બેઠા બધા વૃક્ષને જોતા કેટલાની સાક્ષી આ વિભૂતિઓ લે. એટલા માટે આ બધા યોગી આત્માઓ છે. આપણામાં પંચ તત્વ છે, એમાં ચાર તત્વો છે, ત્રણ તત્વ છે, આપણે પાંચેથી આકાશ તત્વની આપણામાં વિશેષતા છે. બાકી બીજા ચારે તત્વો આજે જલચર, સ્થળચર અને નભચર ત્રણેય કોટીના જીવોમાં ચારે તત્વ છુપાયેલા જ છે. ખાલી પંચ તત્વમાં એક જ માનવ શરીર જ આપણું આવે છે કે જે આકાશ તત્વ સાથે, જે અસ્તિત્વ સાથે પૂરા સશરીરે જે બંધાયેલું છે અને એ શરીર હોય એ છે માનવ શરીર. માનવ શરીર. હમણાં મહારાજજી હમણાં વાત કરતા હતા, મેં તો મારા જીવનમાં દીક્ષા લીધા પછી નર્મદા પરિક્રમા કરનાર સંતો સાથે, અનેક મહાપુરુષો સાથે બેવાનું થયું, મહાપુરુષોની સન્નિધિ મળી અને મારા જીવનમાં અનેક નર્મદા પરિક્રમા, હિમાલય યાત્રા કરનાર સંતોના વાંચનો પણ, ખૂબ મહાપુરુષોના દર્શનો પણ કર્યા. ત્યારથી એક ભાવ હતો, કારણ કે ભલે ગુરુજનોએ મને જવાબદારી અમને આપી દીધી, અમારાથી કદાચ આ ઘડીઓ નથી થઈ, અમને ખાલી બાપે જુનાગઢના ખોડામાં જે કાંઈ સાક્ષીઓ આપી અને સેવા અને સ્મરણથી જે કાંઈ મળ્યું, પણ વાહે કદાચ અમને એ ઘડીઓ નથી મળી, પણ વાહે અમારા વાહેલી પેઢીને અમે, તમને એમ હોય કે અમે ન, અમારા દીકરાઓ કેમ ન પામે, એક ભૌતિક સુખ આપવા માટે સંસારનો બાપ પણ જો તાલાવેલી હોય તો અમે આધ્યાત્મ જગતના બાપ, હા, ખજાનાના અધિકારીઓ, એ સંપદાના અધિકારીઓ છીએ. ત્યારે એમ થાય કે લઈએ છીએ, કેમ અમારી પાછલી પેઢી અમારાથી વિશેષ ન લે? અને એની માટે વ્યવસ્થાઓના રૂપે આજ તમે બધાએ બેઠા છો. અને છતાં સુરેશદાસજીને, સ્વામીજીને યાદી કરાવરાવી, કીધું બધે આપણા પરિવારો છે. અને સેવકોએ કીધેલું કે બાપુ 100 કિલોમીટર, 200 કિલો ગમે એટલું હશે, બસ હુકમ કરજો, બધે જી આવીએ. માના ખોળે જઈએ છીએ, જેના ભરોસે જઈએ છીએ એના ભરોસે રહેવું જોઈએ, જરૂર હૃદયમાં હતું. પણ બેયને પૂછ્યું, હા, બેયને મેં મારી રીતે પૂછ્યું. આજે આ માના ખોળામાં મેં કોઈ ઔપચારિકતા નહીં હોય, વાસ્તવિકતા. હા, કીધું બેટા આટલી યાત્રાઓ છે ક્યાંક વ્યવસ્થાના રૂપમાં, કારણ કે 6 મહિના હોય તો વાંધો નહીં, હા, પણ આપણે સંકલ્પ છે કે 90 3 મહિનાની અંદર યાત્રાઓ કરવી અને 3 મહિના બાપ નથી થઈ શકતી, ભાગી જાય, કાં તો શરીર આ રોગગ્રસ્ત થઈ જાય છે, કાં શરીર ડેમેજો થઈ જાય. પણ આજે મને આનંદ છે કે મારા બે સંતોના રીતે તો મને જરૂર એને એક બીજી ધારા હોય, પણ આજે બે અમારે બ્રાહ્મણ શરીર અને આજે મારું સાધુ શરીર રૂપ કહી શકું તો મારું વિઠ્ઠલ. આજે તો એમ કહી કે હવે આ ખાલી તમે વિઠ્ઠલભાઈ કહેતા, પણ હવે વિઠ્ઠલ દાસજી તરીકે, કારણ કે આજે વિઠ્ઠલ સ્વભાવ દાસાત્મા જેને ચરણોમાં એને સ્વીકારી લીધો છે. સ્વીકાર હોય ત્યારે ગળીઓ થઈ શકતી હોય. કોઈના વખાણો કરવા એ અમારા જગતમાં નથી આવતું. હા, હું અને એ તો મને તો આવડતું જ નથી, પણ જે વાસ્તવિકતા હોય એટલે બાપ, કારણ કે કાકોના અધિકારો લઈને સંપત્તિવાળા તો ઘણા બેઠા સંસારોમાં, પૈસો તો બાપ તમે નથી કમાતા એટલે બાયું કમાઈ જાય અત્યારે સંસારમાં. આજે તમે એમ થાય અમારી પેઢીઓ તમારી કરતા બાયુની પેઢીઓ મોટી છે. હા, અત્યારે જોઈ રહ્યા છીએ, બધા અનુભવી રહ્યા છીએ. પૈસો તો એ કમાય છે બાપ, જે તત્વ કમાવાનું છે, જે કમાવા માટે આવ્યા છીએ અને એ કમાણી કરવાવાળું કોઈ પરિવાર, કુટુંબ અને સમાજમાં મને આજે આનંદ છે. આજે આંગણામાં બેઠો હતો અને કેટલો આનંદ થયો કે આજે મારા એકના નાતે, આજે એક સુરેશદાસજીના નાતે મારા ભગવતાનંદજીને યાદ કરું કે આજે મારું આ સાજોડું, આ અમારી આ ચેતના અમને આ ઘરથી આજે, અને એ ઘર આજે હિમાલય, અને હિમાલય બધાનો બાપ છે, અને હિમાલયના નાતે આજે આ બધાએ ઘરો વિચાર તો કરો કેવો ધણી, કોક ક્યાંના કોક ક્યાંનું આ શરીર જન્મવું, ક્યાં ભજન કરવું, ક્યાં ગુરુ ચેતના, અને ક્યાં પાછી આ બધાના સત્ય લઈ કરી અને જીવન યાત્રાઓના સંગી અને સાથી બની અને પાછા આ રાહી બની રહેવું. બાપ આ બધા અસ્તિત્વના કાંક સંબંધો લઈને આવ્યા અને એ અસ્તિત્વના સંબંધોએ આજે બંનેને જે ભાવ જે લાગણીઓ સાથે આજે હૃદયમાં સ્થાન છે. સુરેશદાસજી આજે મારા બે વડીલોને પણ યાદ કરું આ સ્થાને, કારણ કે નામ શું છે? અમરકંટક. જ્યાં અમર તત્વનો એક રાહ, કંટક એક રસ્તો, અમરતાના શિખર સુધી પહોંચવાની એક પગદંડી, એક પગથિયું, એનું નામ છે અમરકંટક. કે જ્યાંથી એક કંટક એક રસ્તો, શરીર છૂટવાનું બધાય જાણીએ છીએ, બધા કોઈ નહીં રાખે એક રાત ઘરે પછી રાખવા કોઈ પરિવાર તૈયાર નહીં થાય. જે આપણી ઉપર વગર રહી નતા શકતા, એક રાત નહીં રાખી શકે ઘરે.
પણ આજે એ શરીર છૂટ્યા પછી બાપ એની પછીના જે સંબંધો છે ને, એ સંબંધો, એ સત્યો, એ જ સનાતનની ધરોહર. અને એના બાપ આપણે બધા અધિકારીઓ એ ઘરના ફૂલો છો. કે આજે આ શરીર સાથેનો તો સંબંધ છે, પણ શરીર છૂટ્યા પછીનો જે સંબંધ છે ને, એ સંબંધના આપણે સંબંધો લઈ અને બેહવાવાળા આપણે એ નાતાઓ. અને એ નાતાઓ જ્યારે રહીને બેઠે ત્યારે તો આ અમરકંટકના ગોદમાં માહે, નહીતર અહીંયા શું આપણે લેવા દેવા, શું કોણ બોલાવે, કયા નાતે આપણે અહીંયા આવીએ? કલ્યાણદાસ બાબા, આ સ્થાન એ પણ માં બેઠી છે, આ સ્થાન બન્યું. પણ આ સ્થાનમાં આપણે આવ્યા, પણ આવ્યા પાછળનું કારણ, આવ્યા પાછળનું રહસ્ય પરમ સત્ય, એની સાક્ષી. અને એ સાક્ષીના નાતે આજે જ્યારે આપણે બધા આજે અહીંયા ગોદમાં બેઠા છીએ ત્યારે એટલું જરૂર કહું કે આજે સંસારના નાતે છે તો નાતો છે, પણ જે એક છૂટ્યા પછીનો જે સંબંધ અને એ સંબંધ સાથેનો જે સીધા નાતા અને એ નાતાના આ બધા ધર્મસ્થાનો, નહીતર ધર્મસ્થાનો શું કરવા યાત્રા કરવા જાઓ છો? નારાયણ હું તુજ નમા ઇન કારણ હરિ આજ જીન નારાયણ હું તુજ નમા ઇન કારણ હરિ આજ જીન દિન આ જગ છંડણો તે દી તોસો કાજ. કહે બાપ, તારું શું કરવા ભજન, તારું શું કરવા નારાયણ તારા બંધને બંધાઈએ છીએ? સંસારમાં તો બંધને તે બધાને બાંધ્યા અમને, પણ છતાં અહીંયા આવીને શા માટે તારા બંધને? બસ એટલા માટે કે હે હરિ, આ બંધન છૂટ્યા પછી સીધું તારું બંધન કાયમ બંધાયેલું રહે. તારા બંધને બંધાણા અને આ બંધનો છૂટ્યા પછી કોઈ બીજા માર્ગે ન જતા, એટલા માટે હરિ તારું ભજન કરીએ છીએ. એટલા માટે એ બંધનને દ્રઢ કરવા માટે આપણે ધર્મસ્થાનોમાં, આપણે તીર્થસ્થાનોમાં, આપણે મહાપુરુષોની સન્નિધિમાં જઈએ છીએ બાપ. નહીતર અત્યારે સ્વામીજીનો કયા વ્યવહારે, કયા નાતે બેઠા? અને એવું નાતો શરીર સાથે જોડાયેલો નથી, આત્મતત્વ સાથે જોડાયેલો છે. આત્મતત્વ સાથે જોડાયેલા છો. એની સાથે સાથે આજે હું એ વાત કરવા જઈ રહ્યો હતો કે મને આનંદ વિશેષ એ છે કે આજે પટેલ સમાજ કુળનું પણ આજે પરમ ભાગ્ય બાપ, ભલે બધે કાર્ય થતા હોય, આ બધે કરતા હોય, પણ આજે અહીંયાની એક જે ઘડી જોઈશ, આ પરિક્રમા, આજે આ બે સ્વરૂપાત બાપ, આજે આ પરગણું કે આ ઇલાકો કે આપ સૌ જે અહીંયા આવ્યા છો, ધનભાગી છો કે આજે સમાજની અંદર, આજે સમાજની ચેતનાની વચ્ચે આજે માની ચેતનાઓ લઈ કરી અને આજે અમે તો ગુરુ છીએ, ક્યાં જશું, આવવું પડશે, આ સાક્ષી નિભાવવી પડશે, કર્તવ્ય નિભાવવા પડશે.
પણ આજ આપ સૌ આવ્યા છો, કારણ કે આ ખાલી એમ નહીં કે આ બસ વિઠ્ઠલભાઈ ના નાતે જવું પડશે કે બાપુએ કીધું છે, સુરેશ બાપુએ જરાક આવવું પડશે, નહીં. આજે અહીંયા અમે તો ઘણાને કીધું હતું, બાપ છેટું છે, ત્યાં વ્યવસ્થા હોય ન હોય, પણ છતાં ભગવતીએ જ્યારે અહીંયા તમને બોલાવ્યા છે ત્યારે અમે સાધુ હૃદય કહી શકીએ છીએ કે માની કાંક વિશેષ કૃપા નીચે આપ સૌ પરિવારજનો અને આપ સૌ અહીંયા બેઠા છો એ સાધકો માટે તો જરૂર કહું કે માની કાંક વિશેષ કૃપા છે. અમે અને આ પ્રસંગ નિમિત્ત છે, આ તમારા માટે કહી રહ્યો છું. બસ તમારા અધિકારોને પણ હવે સંભાળજો બાપ. આ સામાન્ય ઘડીઓ આજે અમે નથી જોઈ બસ. અને આજે હું તો આજે કોણ મળ્યા, ક્યાંક રાયપુર જ કોક મળ્યા ત્યારે જ એવું થયું કે વિઠ્ઠલભાઈના નાતે કે બાપુ અમને ગર્વ છે કે આજે અમારા પરગણામાં રાયપુર સમાજમાંથી આજે વિઠ્ઠલભાઈ, આજે તું સંતો છો, સંતો તો યાત્રા કરો, પણ આજે ગર્વ છે કે આજે અમે એક સંત હૃદય બની અને આજે અમારું સમાજનું, એક અમારા પરિવારનું, અમારા પરગણાનું એક વ્યક્તિત્વ, એક યુવાધન, એક આ આવતું યુવાન અને વડીલોનું એક મધ્ય સ્થાન એવા અમારા વિઠ્ઠલભાઈ પણ આજે યાત્રા કરીને આવ્યા. એનો અમને ગર્વ છે. આજે જ સવારના બેઠા ત્યાં ચર્ચા થઈ ત્યારે મેં એટલું જ કીધું, મેં કીધું બાપ આજે મને ગર્વ છે, કારણ કે સુરેશદાસજીને અમારા આજે યાદ કરું મારે.